મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા હોય ને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. સરસ મજાનો દોહો ગાઈને ખૂબ પાણી પાણી કરતો નાચમો ઉડી જાય, પાણી પાણી કરતો નાચમો ઉડી જાય, પછી પીપળે પાણી પાય, અરે મુવા પછી જોને માંડણા. જય સ્વામિનારાયણ. મિત્રો, જે જીવતા હોય ને ત્યારે પાણી પાવાનું હોય, મરી ગયા પછી તો ગમે પીપળે પાણી રેડવા જાવ ને એ પછી કોઈ બહુ ફાયદો નથી કરતું. આ તો ઠીક છે, ભલે જાતા હોય ને કોઈ ના નથી પાડતું, પણ જે જીવતા હોય ને પાવ ને એ જ સાચું મહત્ત્વનું છે. પછી બધું ખાલી થોડોક દેખાડો થાય એવું છે, બીજું કાંઈ છે નહીં. મારાથી જીવતા હોય એને જ પાણી પાવું પડે, માતા પિતા જીવતા હોય એને જ ધ્યાન રાખવું પડે. મરી ગયા પછી તો બધું જે કરીએ ને એ તો આ રિવાજ પ્રમાણે બધા કરતા હોય, બાકી જીવતા જે પૂન થાય છે ને એવું પછી કાંઈ થતું નથી. જય સ્વામિનારાયણ.
મેથી કા શાક.
સરસ મજાનું મેથીનું શાક બની રહ્યું છે. અમારે તો આમ તો 4-5 દિવસે આપણે આવી જતી છે કેમ મેથી?
હા, 4-5 દિવસ મેથી આવી જાય.
ખૂબ સરસ મજાનું મેથીનું શાક બની રહ્યું છે.
મેથી મામા મીઠું નાખીને બાફવાની. હવે પછી વઘાર કરવાનો. તેલ મીઠું છે, રાઈ, જીરું અને મેથી કા વઘાર. મીઠું બાફવામાં નાખી દીધું હોય એટલે કાંઈ ન નાખવાનું હોય. અત્યારે ખાલી મસાલો, ચટણી, ધાણા જીરું, હળદર અને ગોળ. અને પાણી અને થોડીક છાશ પણ નાખી શકાય. આપણે તો લીંબુ નાખીએ એટલે સાય થોડીક ઓછી નાખી અને આ મીઠું નાખીને બાફી હોય ને એટલે કડવું ઓછું લાગે. મેથીના શાકનો વઘાર થઈ રહ્યો છે, જોઈ શકો છો, મસ્ત મજાનો. અને ઉકળવા દેવાનું, થોડીક છાશ ને થોડુંક પાણી નાખવાનું. ટીઠવા વાળું, આ દાણા વાળું ખાવું હોય ને તો રસો ઓછો કરવાનો. ચોળી નાન તો ચોળીને જ મજા આવે છે મેથીના શાકમાં, બાજરાના રોટલા ને મેથીનું શાક. એટલે એ રીતનું છે આ મેથીનું શાક, જોઈ શકો છો. મેથી કા શાક કા વઘાર.
થોડીક છાશ પણ નાખશું મેથીના શાકમાં, ખટ્ટી મીઠી છાશ.
છાશ હોતે હોય એમ ને?
છાશ હોય ને કડવું ઓછું લાગે, ગોળ આવે થોડીક છાશ આવે એટલે મસ્ત લાગે. છાશ નાખી હોય ને પછી થોડીક વાર હલાવવાનું, નકર આમાં ફાટી જાય. છાશ ને પાણી ને મેથી ને બધું ફોદા ફોદા થઈ જાય. એટલે છાશ નાખીને થોડીક વાર હલાવવાનું. અને મેથીનું શાક બની રહ્યું છે મસ્ત, અને કોમેન્ટ પણ સારી સારી આવે છે. માળાની તો બહુ કોમેન્ટ આવી કે ઘૂઘરીનો માળો બહુ સરસ.
હા, હુગરી પોતે બનાવતી હતી.
હા, અમે
બધી ચકલીઓની મહેનત કરતી હતી એની હાથે.
હા, એટલે બધાને બહુ માળા ગમ્યા.
એવો માળો આપણે ગૂંથી ન શકીએ.
એવો ન ગુથીએ એક એવો, એ તો ચકલીનું જ કામ, ઘૂઘરીનું જ કામ. ઘૂઘરી પણ માળો ચોખ્ખો કરે હો, માળો ચોખ્ખો કરે. સકલા ને ઘોડે આપણે લીંબુડી સકલા કેવા માળો સારી કોઈ વિખાઈ ગયેલો હોય, થોડુંક રૂ ને થોડુંક તવ આવડી ના ના ઘૂઘરી જેવો માળો કોઈ કરી શકે નહીં.
હુગરી જેવો કોઈ ન કરી શકે.
એટલે ઘૂઘરીનો માળો બહુ મસ્ત.
મહિનામાં ગ્રીષ્મ પારાયણો, રૂટિનમાં આપણે ત્યાં સત્સંગ સભાઓ થતી હોય, બધાનો હેતુ છે એક ભગવાન અને સંતની પ્રાપ્તિ. અત્યારે ખેતરોમાં બધે માંડવી વાવેલી છે, બરાબર? શેના માટે? ઢોરને પાલો થાય એના માટે? ખાલી શેના માટે બોલો? તમે લગભગ આમાં બધા ખેડૂતો જ બેઠા છે. શેના માટે? પાલા માટે? કે મુખ્ય હેતુ કયો છે? મુખ્ય હેતુ મગફળી લેવી. અને જો એ મગફળીનો થાય અને એકલો પાલો થયો તો આપણે હું કઈ કાંઈ પાક્યું જ નહીં. એટલે પાલો તો થયો, જેને આપણે કે ગાય ભેંસ ખાય, બળદ ખાય, બધા ખાય, પાલો તો થયો. પછી માનો કે લોકો આંબા વાવે, તો આંબા વાવે તો શેના માટે વાવે છે? ઓલો તોરણ બનાવવા માટે પાંદડા? તોરણ બનાવવા માટે? બોલો.
જય સ્વામિનારાયણ. જય ભોળાનાથ. ભીમનાથ મહાદેવના દર્શન.
એ પૂજા.
મીત અહીં બેહીને સરસ આવી જાય. હાલે પૈસા લે, લાગે બેહી.